સિયાવર રામચંદ્ર ભગવાન કી જય, પવન સુત હનુમાનજી મહારાજ કી જય. હું મહંત શ્રી વિજયદાસજી ગુરુ બિહારીદાસજી શ્રી ચીપિયાવાળા બાપુની જગ્યામાં મહંત તરીકે આજે નિમણૂક કરાયું છે. તારીખ 3/6/2024ના દિવસે મારી મહંતાઈ શ્રી ચીપિયાવાડી બાપુની જગ્યામાં સાધુ સમાજ ગિરનાર વિરક્ત મંડળ, વૈષ્ણવ વિરક્ત મંડળ દ્વારા કરવામાં આવી છે. આજનો અમારું આ કાર્યક્રમ બાપુનો બિહારીદાસ, મારા ગુરુ શ્રી બિહારીદાસનો ભંડારો તથા મારી ચાદર વિધિ સહ શ્રી રામદાસ બાપુ, શ્રી મહામંડલેશ્વર, શ્રી હરિદાસ બાપુ મહંત, શ્રી યમુના કુટીર બાપુ, શ્રી રોકડિયા હનુમાનવાળુ બાપુ દ્વારા બધા પધારેલા છે અને બહુ આનંદનો અવસર છે. અમારી આ જગ્યા શ્રી નવાબના સમયની આપેલી છે. નવાબે જ્યારે નવાબના સમયની આપેલી છે, જ્યારે રામચરણદાસ બાપુ પ્રથમ વખત ગિરનારની ભૂમિમાં તપસ્યા માટે આવ્યા હતા ત્યારે તેમણે અહીંયા ચીપિયો ખોડી દીધો અને નવાબના ત્યારે જ એ જ રસ્તે નવાબને નીકળવાનું થતું, પરંતુ ત્યારે નવાબને નીકળવામાં તે ધૂણો જે ચીપિયા ખોડેલો હતો એ ધૂણો નડતો. ત્યારે નવાબે કહ્યું કે બાપુ, તમારો આ ચીપિયો અહીંયાથી હટાવી લ્યો. બાપુ કીધું કે ના, તમે તમારી રીતે હટાવી લ્યો તો હું હટી જઈશ, હું અહીંયાથી મારો ધૂણો ખસેડી લઈશ, તમે હટાવી દો. તો નવાબે પોતાના સૈનિકો તથા હાથી ઘોડાથી બળપૂર્વક ચીપિયો હટાવવાની કોશિશ કરી પણ નાકામ રહ્યા. ત્યારે નવાબ પ્રસન્ન થઈને આ ચીપિયાવાડી બાપુની જગ્યા તથા અંબિકા ચોક ખાતે આવેલી જૂની ચીપિયાવાડા બાપુની જગ્યા તરીકે ઓળખાતું શ્રીરામ મંદિર, હનુમાનજી મંદિર અને ગિરનાર ઉપર પંચેશ્વરના નામથી ઓળખાતી જગ્યા, જેમાં સુવાવડી માનું મંદિર, મહાકાળી માનું મંદિર અને દત્ત ભગવાનની ગુફા અને પંચેશ્વર મહાદેવ ભગવાનની ગુફા.